નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 23 મે 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4050 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર 4000 આસપાસ નોંધાઈ રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. ચીકુડી, અજમા તેમજ વરિયાળીના ભાવ પણ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 4051 રૂપિયા, રાયડો 1125થી 1220 રૂપિયા, એરંડા 1210થી 1244 રૂપિયા, સુવા 1300થી 1521 રૂપિયા, ચીકુડી 1800થી 2500 રૂપિયા, મેથી 800થી 1300 રૂપિયા, રાજગરો 851થી 1010 રૂપિયા, ઈસબગુલ 1900થી 2450 રૂપિયા, અજમો 900થી 1800 રૂપિયા, વરિયાળી 1100થી 1650 રૂપિયા અને બાજરી 421થી 522 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.